કોઈ પડી નથી, કર્મચારીઓની પીડાની કોઈ પડી નથી. ત્યારે તમામ બીએલઓને કહેવા માંગુ છું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમે કોઈ એવું પગલું ન ભરો. આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા તમારી સાથે છે. અમે આ એક નંબર જાહેર કરીએ છીએ, જે નંબર ઉપર બીએલઓ હેલ્પલાઇન નંબર છે. આ નંબર ઉપર તમે જેટલું પણ કામનું પ્રેશર હોય, તમે આ નંબર ડાયલ કરજો. અમારી સેન્ટ્રલી ટીમ તમને અહીંથી તમને અમારા વ્યક્તિઓ એલોટ કરી દેશું અમે, અને તમારા કામમાં અમે મદદ કરી. કોઈ પડી નથી, કર્મચારીઓની પીડાની કોઈ પડી નથી. ત્યારે તમામ બીએલઓને કહેવા માંગુ છું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમે કોઈ એવું પગલું ન ભરો. આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા તમારી સાથે છે. અમે આ એક નંબર જાહેર કરીએ છીએ, જે નંબર ઉપર બીએલઓ હેલ્પલાઇન નંબર છે. આ નંબર ઉપર તમે જેટલું પણ કામનું પ્રેશર હોય, તમે આ નંબર ડાયલ કરજો. અમારી સેન્ટ્રલી ટીમ તમને અહીંથી તમને અમારા વ્યક્તિઓ એલોટ કરી દેશું અમે, અને તમારા કામમાં અમે મદદ.